આખા રીંગણાનું શાક તો એમાં બાજરાનો રોટલો હોય, કેવી મજા આવે.
આખા રીંગણાનું શાક. હા,
અને આમાં કાચી કઢી છે એમ.
એમાં નો બતાડવાનું હોય, આ વાર્તામાં નો ખબર પડી જાય.
સાહેબ, તપેલામાં ન બતાવવાનું.
એમાં તો અડધું રીંગણું ખાઈ જશો ક્યારેક કે અડધા રીંગણાનું શાક છે એવું લાગે, એટલે આખા રીંગણા દેખાડવા પડે.
કઈ
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે જો આવ્યા હતા ફરજે, એટલે કીધું જાવી રમાભાઈના ધાબા માથે. એટલે અત્યારે તો રમાભાઈના ધાબા માથે આવતા રહ્યા છીએ અને મસ્ત સૂરજ દાદા ઉગતા હોય અને બસ હરિયાળી હરિયાળી દેખાતી હોય, એટલે કેવું મસ્ત વાતાવરણ અત્યારે હવાર હવારમાં હોય. અને બધા જો પક્ષીઓ બોલતા હોય. તો ઘણું ખરું મોડું થઈ ગયું છે, ઘણા ખરા સૂરજ દાદા ઉગી ગયા છે, પણ આમ ઝાકળ એવું આવેલું છે. ને બે દિવસની એમ થયું કે ઠંડી હવે જતી રહે, હવે ઠંડી નહીં પડે, કાં તો આજ તો પાછો ઠાર પડવા માંડ્યો. એટલે હમી હાંજમાં ને એમ હાવ ઠંડી હતી જ ને, પાછા સવારમાં ઉઠ્યા ને કાં તો સવાર સવારમાં કહેવાય કે ઠંડી આવવા મળી. અને અત્યારે જો એમને ધીમો ધીમો પવન છે ને એટલે ઠંડી બહુ હોય છે. અને આપણે ત્યાં તો ફરજે તો આપણે બધું ઢોર માલનું બધું વીખી નાખ્યું છે અને કાંક ઢોર આપણે જો અહીંયા બાંધેલા છે. અને હવે આજ તો ઢોરને પણ ટાઢ આવી છે, ધીમે ધીમે કદાચ આપણે અહીંયા જ તે ગોઠવવાનું થશે. જે ઓલા પતરા ને એવું બધું છે એ વાળીને ધાબુ ને એવું બધું થાય ત્યાં સુધી તો કદાચ અહીંયા જ રાખવાનું થશે. રમાભાઈને એને તે જો પલેટું ને એવું બધું ઘરમાં કદાચ થોડી ઘણી બાકી હોય એવું લાગે છે. જો ઘરમાં તો દેખાય છે, બાકી વાંસળીમાંથી એને તો લેવાઈ ગઈ છે. સરસ મજાનું ધાબુ પણ કમ્પ્લીટ થઈ ગયું છે. કેટલી પકતાણી થઈ ગઈ છે. હવે કાંઈક ધાબુ ઉઘડું છે, હવે કાંઈક મકાનનો દેખાવ આવે છે. જી આજ પલેટું ને એવું બધું આપણા ઓલે જ હારી જવાનું થશે. જે ઘરમાં તો જો દેખાય છે વાહડા, એટલે ઘરમાં તો બાકી જ હશે, ખાલી આ ઓસરીમાંથી ને એમાં રસોડામાં બાકી છે જો. એટલે એ પછી આજ ઉખાડશે ને પછી આપણા ઓલે બધો સામાન લાવવાનો થશે. અમારે સુમિતભાઈ હવાર હવારમાં આમ જો ગલુડિયા પકડવા મળ્યા છે. જો ક્યાં જવું છે હે? જો તો હે સુમિત, આમ કેમ કરે છે આ?
ઈ તમાર પાસે આવશે.
મારી પાસે આવશે તો તું તેડી લે, હાલ. મારે નથી તેડવું, મારે નથી તેડવું અત્યારમાં. આમ જો ને કરી એટલે કેવા મસ્ત છે. શું ખાવાનું છે? લે ઉરીસા આ રોટલી લઈને આવી હે ઉરીસા, એ ખાય છે રોટલી? કટકા કરીને ખવરાય તો. હં નો પાડી જો મેળા ખાવા હો.
બીજો તો તો ક્યાં એક છે.
હજી એક નથી, ત્રણ છે ને. એ બોલું તો આમ લઈને વહી ગયું. આ ગોતે છે હું કઈ લઈ જાઉં એમ. કેટલી રોટલી છે એમાંથી ગોતે છે હું કઈ રોટલી લઈ જાઉં કે એને બેહીને ખાવાનું છો હે? એને ખાય છે ઉરી આ તો જો.
ઈ જ નહીં ને ખાસી.
તો આઈને ખાવા મળ્યું છે, એક નો જડ્યું ને.
રામ રામ ને સીતારામ ડાયરાને. અત્યારમાં આજ તો જો હવે કઈ માથું બાથું વળવાનું આજ તો ટાણું નથી મળ્યું, કેમ કે આપણે જો અહીંયા ફરજા બરજા ને એવું બધું કાઢો નતું. અહીં સિમેન્ટિયા થાંભલા હતા એ બધા ઓલપા જવા દીધા છે.
તારા જો એમ કે છે મારા પપ્પાને માથું વળવાની નવરાઈ નો આવી આજ તો, એટલું કામ થઈ ગયું.
હે શિવાની દીકરો, તઈ આજ તો સવારના આમાં જ મચવી છે, કેમ કે આ બધું હવે કામ સારું કરવાનું થાય, પછી આમ ભરતી ને એવું બધું ભરવાનું થાય. એટલે હવે તો અહીંયા બધા હતા પતરા બતરા એ બધા લેવા ગયા
અને બીજા ઢોરની વ્યવસ્થા કરવી પડે ને. આ તો પાછી ટાઈટ હતી
થાય. અને હવે પાછી ઠંડી ને હવે પછી ઠંડી ઓછી ને હવે પાછું તડકા જેવું વાતાવરણ થવા મળ્યું છે.
આજ સવારમાં હતી થોડીક ટાઈટ.
હા જો ને આજે ત્યાં કામ કર્યું એટલે થોડોક તડકો લાગે છે, તડકો જ છે આજે કે આ તડકો જ છે.
ના ના તડકો છે, ઉનાળા જેવો તડકો છે. શિવાની કોટ પહેરાવીને લાવી પણ હજુ કઢવી નાખ્યો.
હા હા, આજે દીકરો તો બાગડા બાગડા કરીને રેડી થઈ ગયો છે.
બે બાગડા કરી લાવી ને શિવાની.
હા, અને જ્યાં તો પતરા બતરા છે ને એ બધા પછી ઓલપા એમ થાય કે ખાગા બાગા બધું ખોડાઈ જાય, પછી એ બાજુ હારવાના થાય. અને અત્યારે હવે શું કામકાજમાં કરવાનું છે?
અત્યારે
તાવડા બધું હારવાનું છે આજ તો, એવું કામકાજ છે.
હારીને જેટલા ફીટ થાય એટલા ફીટ કરશો ને તમારે.
હા, અત્યારમાં નહીં આવે આ બધું, પછી સેન્ટિંગનું આડા બીમનું ને એવું બધું કામકાજ કરશે પેલા. હવે સેન્ટિંગ વાળા નવરા થઈ ગયા પછી ના પલેટો હારવાનું ને એવું બધું કામકાજ આ ચાલશે. હા, તો હવે બપોરનું ટાણું થઈ ગયું છે અને હવે આવતા રહ્યા છીએ આપણે બપોરા પાણી કરવા.
હા,
અને વાંસભાઈ ખાવા હોય ત્યાં મળ્યા
તમારા ભાગનો રોટલો નો રેવા દીધો.
ન રેવા દીધો. ઓહો, મારા ભાગનો રોટલો ખાઈ ગયો
બાજરાનો રોટલો એક બનાવશે ને કે માર કાકા મારા ભાગમાં નહીં થવા દેતા ને, આજ આવ્યા નથી ને કે આજ હું ખાઈ જાઉં, કે ભલે ભાગમાં ન આવે.
એવું થયું. ઓહો, અને આપણે શિવાની દીકરો જાગે છે. બસ આમ જ હોવું જોઈએ, જાગવાનું ખાવા ટાણે બરોબર, પછી સુઈ જવાનું.
ખુદી હતી એટલે તું ખાવા બે ગઈ, કાંઈ જે અધૂરું હોય થોડું ખાઈ ને કાંઈ આંખું ખોલી મેં લે ઈસકો શરૂ રાખું તો ઘડી ખોઈ રહે ને એમને તો બપોરા થઈ જાય.
આજે જમવામાં શું છે?
આજ તો જમવામાં બહુ જામો પડી જાય એવું છે તમારે.
એવું છે
બાજરાના
આ
મારા જમા
રોટલા
રીંગણા ભીંડું
બાજરાનો રોટલો, ઘઉંનો રોટલો અને રીંગણાનું શાક.
આ જુઓ તમે, આખા રીંગણાનું તો એમાં બાજરાનો રોટલો હોય કેવી મજા આવે.
આખા રીંગણાનું શાક. વાવ,
અને આમાં કાચી ઘટી છે એમ.
એમાં નો બતાડવાનું હોય. આ વાટકામાં નો ખબર પડી જાય છે.
થાય તો પેલા ન બતાવવાનું
એમાં તો અડધું રીંગણું ખાઈ જશો ક્યારેક કે અડધા રીંગણા શાક છે એવું લાગે, એટલે આખા રીંગણા દેખાડવા પડે ને એમાં છે.
થાય, આખા રીંગણા નો બતાવવો પડે.
હવે મસ્ત નિશાળે જવાનું ટાણું થઈ જશે નહીં? હવે આપણે બધા બપોરા કરી લેવી.
હાલો તે બપોરા પાણી કરી લેવી. આજ તો જામો પડે છે એવું શાક છે. અને હવે તો આપણે તો ઢોરના ચારે ખાખા ખોડાઈ ગયા છે ને ઉપર હવે પતરા નાખવાનું કામકાજ હાલે છે.
હા, અમારે એમ કે બધું કામ કરીને જ આવવાના છે બપોરા કરવા, ભૂખ નહીં લાગી હોય એમને એમ હતું.
ત્યાં ખાગા ને એવું ખોડતા ને એમાં વાર લાગે ને.
હા, એ તો વાત તો લાગે ને. હવે બપોર પછી ગયો તો
કામસ આપણે થોડીક તો આ ભેંસની મજા બગડી ગઈ હતી એટલે બાટલા બાટલા ને એવું બધું ચડાવવું પડ્યું હતું, કેમ કે હાવ એમ કહેવાય કે થઈ ગઈ હતી, એમ કે આમ કાંઈ સાજ જ ન રહ્યું, થોડીક શક્તિ ઓછી થઈ ગઈ એવું થઈ ગયું હતું. એટલે એને તો બાટલા બાટલા ચડાવ્યા અને આપણે જયસુખભાઈ તરત આવી ગયા ને એટલે મેળ આવી ગયો કા.
તો એ બિચારા જમવાનું પડ્યું મૂકીને આવતા રહ્યા, જમવા બે ગયા હતા નહીં જવાની.
હા, શિવાની દીકરો આવ્યો ફરજે કા, હવે આને ફરજો નહીં કહેવાનું કા, આમ કેમ કે નામ તો ફરજો જ આવડે.
મકાને નવા મકાને એમ
હા, એમ બધું પતરા બતરા નાખેલું હતું એ બધું વી ગયું છે હવે આમ બારો બાર કા
કદાચ રેવા વહી આવશે ને તો એમ કેશું ફરજે જવું છે.
ફરજે જ આવવું છે.
ફરજે એ ફરજે આવતા રહ્યા.
જા શિવાની બિહાણી
હવે એને હુરાઈ દેવાની છે, મમ્મીને જવાનું છે કપડા ધોવા.
કપડા ધોવા જવાનું છે હે?
હા, અને અહીંયા તારે રમવાનું છે હવે.
હા, તું જા કપડા ધોવાના, આપણે જવાનું છે બાબરા, કેમ કે ભે હારું થોડીક દવા લેવા જવાનું છે. ઓલું શક્તિની ને એવી આવે, શું આવે?
એ તો આપણને કઈ ખબર ન હોય દેશે ત્યારે લાવો પછી ખબર પડે કેવી આવે.
હા, નામ તો સારું કીધું પણ ભૂલાઈ ગયું. તો આપણે કાગળ બાગળ લખીને આપ્યું છે, પણ હવે એ આપણે મેડિકલ જઈને આપીએ એટલે દવા આપી દે.
એટલે દવા આપી દે કે તો
આપણે જવાનું છે બાબરા, બાબરા જઈને આવી પાછા. અને કાં સુધી તમે શું કરશો?
કપડા ધોવા હું જવાની છું. બાર રમાડશે ને શિવાની ને બા અહીંયા છે એટલે ક્યાંય હુરાવો, હું ધ્યાન રાખીશ ને ભેંસની ધ્યાન રાખવી પડે ને.
હમ
પાડો થયું ન જાય, હમણાં અણશક્તિ એને આવી ગઈ છે એટલે થવરાવાનું નથી ને ઓછું ઓછું દોવાનું ને એવું બધું ડોક્ટરે કીધું છે.
અને નામે જો આવડી ગયું કેલ્શિયમ, કેમ કે શક્તિનું હોય કેલ્શિયમ ને એ લેવા જવાનું છે, તો કેલ્શિયમ ને એવું ફટાફટ લઈ જાય.
તો કુંજડા આવ્યા જો, કુંજડા એક ખર ખાયલા જાય જો. એમ અત્યારે જો હવે નવા મકાન આવતા રહેશે નહીં બસ.
એ થોડી. હા
આપણે નવા મકાન બની ગયા ને, બની ગયા.
હા, તો ઓલા બનાવવાનું બાકી.
ઓલા બનાવવાનું બાકી છે. આ કોના બન્યા?
ઢોર ના ઢોર ના.
ઢોરના. ઢોરને આપણે નવો ફરજો પણ આપણે વાડીમાં બનાવી નાખ્યો છે. જે રમાભાઈ મકાન છે એની પાસે જ આપણે બનાવ્યા છે. એટલે વળતો પાછો સાયો આવે અને અમે પતરા તો નાખ્યા છે એટલે સાયો તો કરવાનો જ હતો. એટલે આ બાજુ જ્યાં ન્યા હતું ને એ રીતનું જ આપણે આ બાજુ અહીંયા કાંઈક બનાવી નાખ્યું છે. અત્યારે જો પેલા આપણે ઢોર અહીં બાંધતા હતા એટલે એ જગ્યાએ જ આપણે બનાવ્યું છે. એટલે ઢોરને એમ કે સારું, એટલે હાંઠ્યું ને એવું બધું તો આપણે કાઢી જ નાખ્યું હતું. નહીં કે નીણ ને એવું છે વહેલું, આમાં બધે જો હાંઠ્યું ને એવું તો બધું લેવાઈ જ ગયું હતું. એટલે આવું કાંઈક ફિટ કરવાળું છે પતરાનું, એટલે એમને બાંધી દીધા છે ને આ થાંભલાને એવું ખોડીને, એટલે સાયો આવે ને આ બાજુ તો વળતો પછી સાયો આવી જાય એટલે વળતા તો કાંઈ ઉપાધિ હોય નહીં. નહીં વાસ આ બે ભાગ જ ખાતા હોય તમે બે તો. હે શાક રોટલી ખાવ છો? ખાતા જ નથી?
ખાય છે ને.
ખાવ છો?
હા,
ઉર્વિશા તું તું
આને ખબર નથી, ખબર ન હોય નો ખાતા હોય.
એ ન ખાતા હોય તો એ ભાગ જ ખાઈને નકરો. અને તું
હું શાક રોટલા ખાઉં, મને યાદ છે.
તને યાદ છે?
અમે તો બિસ્કિટ ના બાંધા ખાઈ દો બે.
હા લે, એટલે આ ઉર્વિશા કીધું જો એ કે બિસ્કિટ ના બાંધા બે ખાઈ જાવ.
એમને તમે વિડીયો ન ઉતારો તો હું ખાવતો છું ને.
ખાવ છો એ હાચી વાત.
એક વાટમાં આવતા ખાઈ ને એક હમણાં ખાઈ ગયો.
હા હમ બપોરે પણ શાક રોટલી ખાધી હતી ને બસ એમને
મેં બપોર ખાઈ હતી.
તો પૂછ્યા થઈ જાય છે. તો કેવું લાગ્યું આપણે નવા મકાન? કે તો ખરો આજો નવા મકાન બની ગયા ને આપણે.
ઝીરો.
જીરો
આવો
નો પસંદ આવ્યા? હજી બનાવવાના છે એટલે કેતા ઠોરના હે નહીં.
અમે કદાચ આવા બનાવે.
રમાભાઈ ના મકાન કેવા લાગે ઈ કેતો ને.
આ એક નંબર ને આ ઝીરો.
આ જીરો, આ ઢોરનો ફરજો બનાવે છે ને ઈ જીરો ને આ રમાભાઈ ના મકાન એક નંબર એમ ને.
હા,
શિવાની બેન કેવા રમે છે કોટ બોટ પહેરીને? ઠંડી આવે છે? અને અહીંયા અહીંયા શું હાલે છે હવે તમે કયો તો?
નવી ચેનલ માટે એડિટિંગ હાલે છે અને આપણે ભેંસ માટે જે દવા લાવવાની હતી લાવીને ભેંસને દઈ દીધી.
એને દઈ દીધી, પી લીધી,
હવે આ છે પી લે,
હજી પીધી નથી.
પીધી નથી, પાવાની છે. હવે કેમાં નાખીને પાવું એ છે.
હા
હવે ખાંડમાં છે, બપોરે ખાંડ દીધું ને તો ખાંડ નથી ખાતી, એટલે હવે શેમાં નાખીને પાવી?
હા, અને
પાણીમાં નાખવી, ખાંડમાં નાખીને કે એમ
તો પાણી પેલા નાખી દો તો કદાચ પાણી ન પીધું હોય તો એવું થાય ને.
થોડીક થોડીક આમ ટ્રાય કરી દો. હવે કેમ પાવી એમ થોડુંક વિચારવું તો હોય.
હા, અને નવી ચેનલ હાટું અહીંયા વિડીયો એડિટ થાય છે એમ ને.
વીડિયો એડિટિંગ થાય છે.
હા, નવી ચેનલ જે આપણે રિંકલ અમિત ને ભૂલાઈ ગયું હોત.
ચોસઠ ઓફિશિયલ.
હા, રિંકલ અમિત ચોસઠ ઓફિશિયલ માટે વિડીયો અપલોડ થાય છે, એટલે એડિટિંગ થાય છે, એમાં અપલોડ થઈ જશે. એમાં પણ તમે વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને અત્યારે આપણે હવે વાળુનું ટાણું થઈ ગયું છે એટલે વાળું પાણી પણ બનવા માંડ્યા છે. મેથીની ભાજી આજે બનાવવાની લાગે છે અને ગરમા ગરમ જો ઘઉંની રોટલી અને સરસ મજાની મેથીની ભાજી આપણે અહીં ધોઈને જો કમ્પ્લીટ કરી રાખી છે. હવે બનાવવાની થશે, એકદમ સરસ પાંદડા અલગ અલગ કરીને ધોઈ નાખી છે, એટલે મેથીની ભાજી બનાવવાની થશે. વાળું કરવા બધા બે ગયા, કાકા દીકરો બે. વરાળ લાગી તને?
ખાવું છે આ વાળું કરવાનું બંધ રાખીને એમ કરીને
કા એમ હું લાગ્યો છો બચારાને? હે
આજ ન ભૂખ નથી લાગી ને?
મને કઈ ન ભરાવા લાગી.
ન લાગી પણ ઠરી ગઈ હોય એટલે.
નથી ભૂખ લાગી ને? ભૂખ નથી લાગી ને?
લાગી છે
હા, જો સરસ મજાની મેથીની ભાજી
લાગી છે,
ભાજી નથી.
તૈયાર છે. તને જ ભાવતી ભાજી?
ભૂખ લાગી છે પણ ભાજી નથી ખાવી.
ભૂખ લાગી છે પણ ભાજી એને નથી ખાવી. ભાજી તો હમણાં એમ છે જેન્ટ્સ લોકોને પસંદ નથી. અમને બાઈ બાઈ બધાને છે ને ભાજી બહુ ભાવે. વસના મમ્મીને એટલી ભાવે, મને ભાવે, બાને ભાવે, પણ આ વસને કાંઈ કાકાને કોઈ ભાજી ન ભાવે, એ કોઈ ભાજી નહીં ખાય. પણ આપણે તો કેવી ભાજી તૈયાર છે મસ્ત, તમે બધાએ જોઈએ ને. તો હવે આપણે વાળું પાણી કરી લેવી અને આજના દિવસ કાકા મારે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય. મારે શિવાની બેન શું કરે છે?